ઇડર તાલુકા પંચાયતમાં ગ્રામ્ય વિકાસ વિભાગમાં 1,25,000 લાંચની માંગ કરનાર બે આરોપીઓને ઝડપી પાડતી એસીબી, અન્ય બે આરોપી ફરાર. રાજ્યમાં હાલમાં લાંચ લેવાના બનાવો વધતા જઈ રહ્યા હોવાથી ભ્રષ્ટાચાર વધતો જઈ રહ્યો છે અને એમાંય હંગામી ધોરણે કામ કરનાર કર્મચારીઓ દ્વારા ગેરકાયદેસર રીતે રૂપિયાઓની માંગ કરીને કામ કરતા હોય છે અને આમાં અમુક ગરીબ વર્ગ ના હોવાથી માંગ જેટલી રકમ ભરપાઈ ન કરતા એમના કામ કરવામાં આવતા નથી. આથી આવા ભ્રષ્ટાચાર કરીને રૂપિયા લેતા હોવાના અનેક બનાવો બનવા પામે છે અને મોટા ભાગે સરકારી કચેરીમાં વધારે જોવા મળવા પામે છે. પ્રાપ્ત માહિતી મુજબ આવો જ બનાવ તાજેતરમાં સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકા પંચાયતમાં આવેલ ગ્રામ્ય વિકાસ શાખા વિભાગમાં હંગામી ધોરણે કોન્ટ્રાક્ટ બેઝ પર ક્લસ્ટર કોર્ડિનેટર તરીકે કામ કરનાર કમલકુમાર નારાયણભાઈ પટેલ, રહેઠાણ દરામલી, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા અને બીજા આવી જ રીતે કામ કરનાર મહિલા જીનલબેન પટેલ, રહેઠાણ સાપાવાડા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠાઓમાં દ્વારા સેગ્રીગેશનની કામગીરી માટે 1,25,000 રૂપિયાની માંગ કરવામાં આવી હતી. આટલા રૂપિયાની માંગ પૂરી ન કરી શકતા ફરિયાદી આખરે એલસીબી વિભાગને બારણા ખખડાવ્યા હતા અને આ ફરિયાદીની બાતમીના આધારે સર્ચ ઓપરેશન વોચ ગોઠવવામાં આવી હતી, જેમાં કમલ પટેલ અને જીનલ પટેલ બંને ઝડપાઈ ગયા હતા, જ્યારે બીજા બે આરોપી ફરાર થઈ ગયા હોવાનું જાણવા મળવા પામ્યું છે. આ ઝડપાયેલા આરોપીઓને સરકારી ધોરણે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આ એસીબીની ટીમ આવ્યા હોવાની જાણ તાલુકા વિકાસ અધિકારીને માલુમ પડતા એ પણ ત્યાં ઘટના સ્થળે તાલુકા પંચાયતમાં હાજર ન હોવાની પણ જાણકારી મળવા પામી હતી. આ બનાવ બનતા તમામ તાલુકા પંચાયત સહિત અન્ય સરકારી કચેરીના હંગામી ધોરણે કામ કરનારા કર્મચારીમાં ફફડાટ જોવા મળવા પામ્યો હતો. પકડાયેલા બંને આરોપીને એસીબી આગળ વધુમાં વધુ તપાસ આગળ ધરશે ને પછી જામીન પર છોડી મૂકવામાં આવશે એ પણ આવનારા સમયમાં માલુમ પડશે. Reporter Janak Jadav, BN news Gujarati, Sabarkantha.